Surat શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય છે એ વાત ખુદ ભાજપના ધારાસભ્ય કિશોરભાઈ કાનાણી કહી રહ્યા છે, પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આ ખાડાઓનો કદાચ સામ્રાજ્ય દેખાતો ના હોય. પણ આપણી ટીમ અહીં પહોંચી છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ રોકડિયા હનુમાન મંદિર પાસેનું આ સર્કલ છે ને અહીં મોટા મોટા ખાડાઓ રસ્તા ઉપર પડી ગયા છે અને દર વરસાદમાં આવી રીતે અહીં ખાડાઓ પડી જાય છે અને ખાડાઓમાંથી વાહન ચાલકો પોતાના વાહનો લઈને પસાર થતા હોય છે. જ્યારે કે છેલ્લા 4-5 દિવસથી સુરત શહેરમાં વરસાદ ટોટલી બંધ છે, ત્યારે પણ મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં આવીને રોડ રસ્તાઓ રિપેર નથી કરી રહ્યા છે અને એ જ આક્ષેપ ખુદ ભાજપના ધારાસભ્ય કિશોરભાઈ કાનાણી પર મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ અને એમના અધિકારીઓ ઉપર લગાવ્યા છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં, આ તો ફક્ત એક જગ્યાની હું તસવીર આપને બતાવી રહ્યો છું, સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં શહેરની કોઈ પણ સડક પર આપ જશો, રસ્તા ઉપર જશો તો આપને ત્યાં મોટા મોટા ખાડાઓ જોવા મળશે. અને અત્યારે પણ આપ જોઈ શકો છો, રોકડિયા હનુમાન મંદિર પાસે વરસાદની આ સિઝનમાં અહીં અગાઉ રિપેર પણ કરવામાં આવ્યા હતા, પણ એવી રીતે રિપેર કરવામાં આવ્યા હતા કે પાછા એ તૂટી ગયા છે અને તૂટેલા રસ્તાઓમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. તો ખુદ ભાજપના ધારાસભ્ય જ્યારે સુરત મહાનગરપાલિકાની કામગીરી ઉપર સવાલ ઊભા કરી રહ્યા હોય ત્યારે આપ સમજી શકો છો કે સુરત શહેરની રસ્તાઓની હાલત કયા પ્રકારની હશે. વાહન ચાલકો આ ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે અને અત્યારે આપ જોઈ શકો છો, રોકડિયા હનુમાન મંદિર પાસે, એ કદાચ ઉધના ઝોન વિસ્તારમાં આવતું હશે, અહીં આપ જોઈ શકો છો ખાડાઓ પડી ચૂક્યા છે. જો કે ખાડાઓ હાલ હજુ વરસાદ અહીંયા પાણી ભરાયો હોત તો કદાચ આપને કેમેરામાં સ્પષ્ટપણે નજર આવતે, પણ આ વરસાદ 4-5 દિવસથી બંધ છે એટલે પાણી અહીંયા ભરાયું, ખાડાઓ આપને કેમેરામાં કદાચ નહીં દેખાતા હશે દૂરથી, પણ અત્યારે આપ જોઈ શકો છો કે વાહન ચાલકો ઝોલા ખાતા અહીંથી પસાર થઈ રહ્યા છે. તો સુરત શહેરની આ રોકડિયા હનુમાન મંદિર પાસેના દ્રશ્યો છે, ત્યાં રોડ રસ્તા ઉપર ખાડાઓ પડી ગયા છે અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય છે એ વાત ખુદ ભાજપના ધારાસભ્ય કિશોરભાઈ કાનાણીએ મીડિયા સમક્ષ કરી છે. ત્યારે આપ સમજી શકો છો કે સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર કેવી રીતે કામ કરી રહ્યો છે એ ખુદ શાસક પક્ષના નેતાઓ પણ એમની સામે સવાલ ઊભા કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.